શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સીડી ચડવાના અનેક ફાયદાઓ છે, ખાસ કરીને સ્વાસ્થ્ય અને ફિટનેસ માટે. નીચે તેના કેટલાક મુખ્ય ફાયદા જણાવવામાં આવ્યા છે. એક. સ્વાસ્થ્ય માટે લાભ. હૃદયના આરોગ્યમાં સુધારો. સીડી ચડવાથી હૃદય અને ફેફસા મજબૂત બને છે, જે હૃદયરોગના જોખમને ઓછું કરે છે. વજન ઘટાડે. સીડી ચડવાથી કેલરી વધુ બર્ન થાય છે, જે વજન ઘટાડવા માટે ખૂબ અસરકારક છે. માંસપેશીઓ મજબૂત બને. પગ, ઘૂંટણ, જાંઘ અને પીઠની માંસપેશીઓ માટે ઉત્તમ વર્કઆઉટ છે. બે. ફિટનેસ અને સ્ટેમિના વધે. નિયમિત સીડી ચડવાથી સ્ટેમિના વધે છે અને ઉર્જા સ્તર સુધરે છે. શરીરનું બેલેન્સ અને કોઓર્ડિનેશન સુધરે છે. ત્રણ. સગવડભર્યું અને મફત વર્કઆઉટ. આ માટે જીમની જરૂર નથી, કોઈપણ જગ્યાએ સીડી પર તમે આ વર્કઆઉટ કરી શકો. વ્યસ્ત લાઇફસ્ટાઇલમાં પણ સરળતાથી સામેલ કરી શકાય. ચાર. માનસિક આરોગ્યમાં સુધારો. ફિઝિકલ એક્ટિવિટી સ્ટ્રેસ અને ડિપ્રેશન ઘટાડવામાં મદદ કરે છે. મૂડ સુધારવામાં મદદરૂપ થાય છે અને સ્વવિશ્વાસ વધે છે. પાંચ. ડિયાબિટીસ અને બ્લડ પ્રેશર માટે ફાયદાકારક. બ્લડ શુગર લેવલ અને બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, જે ડિયાબિટીસ અને હાઇપરટેન્શન માટે ફાયદાકારક છે. નિષ્કર્ષ: દરરોજ સીડી ચડવાની આદત બનાવવાથી શરીર અને માનસિક સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદા મળી શકે.